વલસાડ કોળી પટેલ સમાજ દ્વારા સુવર્ણ જયંતિ નિમિત્તે યુનિટી મેરેથોન સિઝન ત્રણ યોજાઈ હતી. આપ વિડીયોમાં જોઈ શકો છો, વલસાડના તિથલ બીચ સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયેલ આ યુનિટી મેરેથોનમાં મોટી સંખ્યામાં દોડવીરોએ ભાગ લીધો હતો અને સાથે વોલેન્ટિયરોએ પણ ઉત્તમ સેવા આપી હતી. દર્શક મિત્રો, હું જો વાત કરું આજની આ મેરેથોનની, તો સવારથી જ એટલો ઉત્સાહ દેખાઈ રહ્યો હતો, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. વોર્મઅપની જે શરૂઆત થઈ એમાં પણ મોટી સંખ્યામાં સૌ દોડવીરો જોડાયા હતા. નાના બાળકોથી લઈને, દર્શક મિત્રો, આપ જોઈ શકો છો વિડીયોમાં કે મોટી ઉંમરના પણ સૌ કોઈ આ મેરેથોનમાં આવ્યા હતા. અને આશરે હું જો સંખ્યાની વાત કરું તો સાડી સાતસોથી વધુ દોડવીરોએ આ મેરેથોનમાં ભાગ લીધો હતો. વલસાડના ધારાસભ્ય અને કોળી પટેલ સમાજના પ્રમુખ એવા ભરતભાઈ પટેલે સમગ્ર મેરેથોનની ખૂબ જ સુંદર તૈયારી કરી હતી અને કોળી પટેલ સમાજના યોગેશભાઈ અને નિતેશ પટેલ, જેઓ દર વર્ષે મેરેથોન માટે તનતોડ મહેનત કરે છે, એમણે પણ આ મેરેથોનમાં આજ રોજ સૌ દોડવીરોને કોઈપણ અગવડ ન પડે એની તમામ તકેદારીઓ રાખી હતી. અને સૌથી મહત્ત્વની વાત કે આ મેરેથોનમાં વાત કરું તો વલસાડના જાણીતા ડૉક્ટર ડૉક્ટર કલ્પેશભાઈ જોશી, અજીતભાઈ ટંડેલ, અનીશભાઈ દિવાનજી સહિત સૌ ઉપસ્થિત રહ્યા હતા અને હેલ્થ માટે મહત્ત્વની ટિપ્સ આપી હતી.
Base only for V R G group અને સન્ડે સ્પોર્ટ્સ ક્લબનો બેઝ છે. એમના સપોર્ટથી જ આપણે, તમે સ્પેશિયલ thanks કહીશ એ ગ્રુપને.
દાહોદની અંદર યોજાઈ હતી, એની અંદર બસો મીટરમાં પ્રિસ્તીએ અંડર ફોર્ટીનમાં ગોલ્ડ મેડલ. આપણે એમને સન્માનિત કરીએ છીએ અને આવતા વર્ષે પણ આપણી મેરેથોનમાં આવે એવી આપણે એમને ઇન્વાઇટ કરીએ છીએ. ધન્યવાદ. અને અમિતા પણ આપીશું. ભાઈ શાહ, અનીશ દિવાન વધાવીશું. ત્યારબાદ ડોક્ટર કલ્પેશભાઈ જોશી અને એમની ટીમ ખૂબ જ ઓછો ટાઈમ લઈને આવેલા છે. આપણે દોડીને પણ આવ્યા છે. કલ્પેશભાઈનું સન્માન આપણા એમએલએ ભરતભાઈ કરશે. રનિંગ સ્ટાર્ટ કર્યું અને દસ વર્ષની ઉંમર છે. રોજ અઢી કલાક સવારે અને અઢી કલાક સાંજે પ્રેક્ટિસ કરે છે. અને તમને જાણીને નવાઈ લાગશે કે એમના કોચ કોણ હશે, તો એમના કોચ છે એમના ખુદ પિતાશ્રી અંકિતભાઈ પટેલ. ધન્યવાદ આપીશું. ખૂબ સુંદર ટ્રેનિંગ આપી છે. પ્રિસ્તીએ સવારે કેટલા વાગે ઉઠવાનું, શું નાસ્તો કરવાનો, કેટલું દોડવાની, કેટલી પ્રેક્ટિસ કરવાની, કેટલું ડાયટ કરવાનું, એમના પિતાશ્રી.
કોળી પટેલ સમાજ વલસાડ દ્વારા આજરોજ મેરેથોનનું આયોજન થયું છે. આપણે જોયું, મોટી સંખ્યામાં ત્રણ, પાંચ અને દસ કિલોમીટરની મેરેથોન લોકો દોડ્યા છે.
ભક્તિ મેડમ અને જીતુભાઈ અને આપણે ગ્રીન લાઇટ છે ફાઇનલ માટે રેડ
ત્યારે આપણે વાત કરીશું નિતેશભાઈ પટેલ સાથે. નિતેશભાઈ, કેટલામું વર્ષ છે મેરેથોનનું?
આ ત્રીજું વર્ષ થઈ રહ્યું છે.
સાહેબ, આપણા ટીમ સાથે આ ટીમનો પણ આપણે સાથે સપોર્ટ રહ્યો છે એમનો નાઇટ પેટ્રોલિંગમાં, એમનું પણ અમે સ્વાગત કરી છે.
છેલ્લા ત્રણ વર્ષથી કોળી સમાજ પટેલ મેરેથોન કરે છે અને આ વર્ષે આશરે સાતસો થી આઠસો જેટલા પાર્ટિસિપન્ટને રનર્સ ભાગ લીધો હતો અને ખૂબ જ સારો સરસ આયોજન અમારા તરફથી અમે ટ્રાય કરી હતી.
અહીં જે મેરેથોન જે કરી છે એ રનર્સનો તમે આભાર વ્યક્ત કર્યો છે, પણ જેના
આપણે ડોક્ટર્સનો પણ અનુભવ અ, ઓપિનિયન લેશું કે કેવી રહી મેરેથોન.
જી, વલસાડના જાણીતા ડોક્ટર કલ્પેશભાઈ જોશી, અજીત સર અને તમામ ડોક્ટરો મોસ્ટલી આ મેરેથોનમાં આવતા હોય છે અને હવે ટૂંક સમયમાં જ વીઆરજી ની પણ મેરેથોન થવાની છે.
વગર આ શક્ય જ નથી એવા મીન્સ કે આપણા જે સ્પોન્સર છે, ટાઇટલ સ્પોન્સર કહેવાય, જે અહીં વિપુલભાઈ, મેનેજિંગ ડાયરેક્ટર, જે
સર, એક્સપિરિયન્સ કેવો રહ્યો?
આજની આ પટેલ સમાજની થર્ડ એડિશન ખૂબ જ સરસ હતી અને હું તો એવું કહીશ કે પટેલ સમાજ જે રીતે આ મેરેથોનનું આયોજન કરે એ રીતે દરેક સમાજે કરવું જોઈએ.
સીસીપીએલ કંપની, એમનું બિલ્ડિંગ મટીરિયલનું કેમિકલ મેન્યુફેક્ચરિંગ છે અને હેડ ઓફિસ વાપીમાં છે અને એની બ્રાન્ચીસ પૂના અને નાસિકમાં છે.
આ મેરેથોનથી અનેક લોકો, નવા નવા લોકો જોડાયા છે અને પોતે હેલ્ધી બન્યા છે.
એમણે સતત ત્રણ વર્ષથી આપણને ટાઇટલ સ્પોન્સર તરીકે આપણને ડોનેટ કર્યા અને સપોર્ટ કરે છે.
તો દરેક સમાજને અપીલ કે તમારા સમાજમાં પણ આવી નાની નાની મેરેથોનનું આયોજન કરે.
સર, આપણે જોયું કે આજે નાના બાળકોને લઈને પેરેન્ટ્સ પણ આવ્યા હતા અને અત્યારે વિન્ટર છે.
એવા વિપુલભાઈનું પણ સ્ટેજ પર આવવા વિનંતી અને એમને સન્માનિત કરવા માંગીએ છીએ.
હેલ્થ માટે તમે કઈ રીતના કહેશો, શું મેસેજ આપશો?
અ, દોડવું એ બધી એક્સરસાઇઝનું આમ ફાધર કહેવાય, એટલે આજના જે પહેલી વાર આવ્યા છે એ બધાને એટલી જ વિનંતી કે એ ચાલુ રાખે.
વિપુલભાઈ પટેલ, વિપુલભાઈ પટેલ જે હવે અમારા ટાઇટલ સ્પોન્સરો છે જ,
જી
અને ડિસેમ્બરની એકવીસમી આપણે અમે વલસાડ મેરેથોન પણ આવી રહી છે.
પણ કારોબારી મેમ્બર પણ છે,
અજીતભાઈ એ વિશે થોડું કહેશે.
તો એમને સ્ટેજ પર આવવા વિનંતી.
જી, ઓટોમેટિક અજીતભાઈ ટંડેલ આપણી સાથે છે.
વિપુલભાઈ પટેલ
સર, જણાવશો આજનો એક્સપિરિયન્સ છે વીઆરજી દ્વારા જે બીજી મેરેથોન છે? જી,
આજની જે અ, કોળી સમાજ પટેલ દ્વારા મેરેથોનનું આયોજન થયું એ આયોજકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સાથે નવા અમારા કારોબારી સભ્ય જયેશભાઈ પટેલને પણ ઇન્વાઇટ કરીએ છીએ.
આયોજન એકદમ અદ્ભુત હતું.
કિશોરભાઈ, માજી સદીનો પ્રમુખ કિશોરભાઈ, દર્શનાબેન, બધાને સ્ટેજ પર આવવા વિનંતી.
બધા જ દોડનારાઓને ઘણી મજા આવી. રસ્તા ઉપર હાઇડ્રેશનની વ્યવસ્થા, સપોર્ટ અને બાઇકર્સનો સપોર્ટ એકદમ સરસ હતો.
જરા દર્શનાબેન, જરા આગળ જે પણ રિફ્રેશમેન્ટ બ્રેકફાસ્ટ બાકી હોય તે બાકી હોય તો આગળ તમે એના વિનંતી સામે અને સાથે વિન્ડો ડિસ્પ્લે પણ આવે છે.
અ, હું એમને અપીલ કરીશ કે આ પ્રકારની મેરેથોન હંમેશા કન્ટિન્યુ કરે અને વર્ષો વર્ષ કરતા રહે. આ સાથે જ હું આપ સૌને આહવાન કરવા માંગુ છું કે એકવીસમી તારીખે, એકવીસમી ડિસેમ્બરે વલસાડ સિટી મેરેથોન, કે જે વલસાડની નાની નાની મેરેથોન છે બધા કરતા એ બધાનું સેન્ટર છે, એટલે કે બધા એકઠા થાય, બધા સમાજના અલગ અલગ કરતા હોય, પરંતુ છેલ્લે એ લોકો વલસાડ સિટી મેરેથોનમાં ભેગા થાય.
મેડલનો, સોરી, મેડલનો. મેડલભાઈ, ભક્તિ મેડમ, ખૂબ ખૂબ આભાર તમારો અને આશા રાખીએ તમારો આવો સપોર્ટ કરતા રહે. Thank you very much.
વલસાડ સિટી marathon છેલ્લા દસ વર્ષથી અમે કરી રહેલા છે અને આ વખતે અગિયારમી એડિશન છે.
Hello,
અમે બધાને અપીલ કરીએ કે મોટી સંખ્યામાં જોડાઓ. અમારે અત્યાર સુધીમાં છસો થી આઠસો રજીસ્ટ્રેશન થઈ ગયા છે અને અમે પંદરસો રજીસ્ટ્રેશન કરવાનું ટાર્ગેટ રાખીએ છીએ.
હલો, આપણી વચ્ચે એક રનિંગ એથ્લેટ ઉપસ્થિત છે.
તો આપ સૌને નમ્ર અપીલ છે કે અમારી સાથે એકવીસમી ડિસેમ્બરે વલસાડ સિટી મેરેથોનમાં જોડાઓ.
દસ વર્ષની બાળક છે અને ઘણા બધા મેડલો એમણે મેળવ્યા છે. આપણે એમનું સન્માન કરીશું.
તો આજની કોળી પટેલ સમાજની મેરેથોન સક્સેસફુલ રહી અને સરે જેમ કીધું, એકવીસમી તારીખે ઇલેવન્થ એડિશન જે સિટી મેરેથોન થવાની છે એમાં સૌ કોઈ પાર્ટિસિપેટ કરે, કારણ કે કલ્પેશ સરે બી કીધું
પટેલ,
Bharatbhai,
health માટે જે કહેવાય કે ખૂબ જ જરૂરી છે, ત્યારે એકવીસમી આપણે સૌ પાછા મળીશું. દિશા દેસાઈ, Disha News, Valsad.
ક્રિસ્તી.